બનાસકાંઠાના ડીસા તાલુકાના સાંડિયા ગામે કલી અભાની સધી માના નવનિર્માણ મંદિરની ધ્વજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ડીસા તાલુકાના સાડિયા ગામમાં આવેલા સધીમા મંદિરે ભુવાજી મોતીભાઈ ભીખાભાઈ આલ, ભુવાજી પ્રવીણભાઈ ભીખાભાઈ આલ, ભુવાજી દેવાભાઈ ખોડાણા માતાજીના સેવકો થકી સધી માતાના નવનિર્માણ મંદિરમાં નવી મૂર્તિ, ચુંદડી અને ધજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પ્રજાપતિ પૂનમભાઈ ખેતારામભાઈ ગામ કોડ રાજસ્થાન દ્વારા તેમને દીકરા માટેની માનતા રાખતા માતાજીની કૃપાથી બે દીકરાનો જન્મ થયો હતો, જેથી તેમના દ્વારા માતાજીની રમેલ આપવામાં આવી હતી. નવીન મૂર્તિ અને ભુવાજી મોતીભાઈ આલે વહેલી સવારે ખેટલા ગામના ભુવાજી પસાભાઈ જેમલભાઈ નાઈ તથા તેમના પરિવાર દ્વારા માતાજીને ડીજેના તાલે વાજતે ગાજતે ચુંદડી ચડાવવામાં આવી. મોટી સંખ્યામાં આજુબાજુથી આવેલા ભુવાજીઓ તથા ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સાંજે ભોજન પ્રસાદ લઈ બધા આખી રાત ભુવાજીઓ અને આવનાર ધનરાજભાઈ ડેકલિયા માસ્તર નેસડા તરફથી હાલરિયા ગાય માતાજીના ગુણગાન ગાઈને માતાજીના આશીર્વાદ લીધા હતા. આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. Karshansinh Solanki, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.